ઓહો,
જોરદાર તાળી પડી જાય khajurbhai માટે.
આમ સાંભળો, આમાં આજે જે હોય સત્ય વાત કરજો બધા, બરાબર? કોઈ આમ તેમ વાત નહીં કરતા. આમાંથી ગુજરાતમાં કોઈ એવી બહેનો નહીં હોય જેને સોનું લેવાનું મન નહીં થતું હોય. થાય કે નહીં? જોરથી બોલો. એટલે એના માટે પહેલા તો આપણે હરેક ઘણા લોકો પોતાના જીવનથી હોપ હારી ગયા હોય બહેનો, કે 30 વર્ષ કે 40 વર્ષ પછી કે મારા ગોઠણ બહુ દુખે છે, હું બહુ દુખી થઈ ગઈ, તમારા ભાઈ બહુ હેરાન કરે છે, વહુ કયું કહેતી નથી, એ બધી પિંજણું છોડી દો. હવે 2025 છે, જીવનની અંદર તમામ લોકોને કહી દઉં કે તમારા દીકરાની વહુની ચિંતા કરવાની ભૂલી જાઓ, ઘરવાળાની ચિંતા, હા એને પાછો ટાઈમ પર જમાડજો, પાછી પાછા કહો કે khajurbhai કીધું જમાડવાનું નહીં, એટલે એને જમાડો, જીવનની અંદર આગળ વધો, પણ ઘરની વાતો કોઈ બીજા લોકોને ક્યારેય જીવનમાં કરશો નહીં. આ મંત્ર યાદ રાખો. કેમ કે જે જે વ્યક્તિ હંમેશા કોઈનું ઉઘાડું કરે છે એ જીવનમાં ક્યારેય આગળ આવતો નથી. હંમેશા મુઠ્ઠી બંધ રાખનારો માણસ જ જીવનમાં આગળ આવે છે, યાદ રાખજો. અને હું તમારો ભાઈ છું એટલે સલાહ આપું છું. અને બીજી વસ્તુ કે મુંબઈવાલા પટેલ જ્વેલર્સ આપણા ગુજરાતની અંદર ધૂમ મચાવે છે, એટલે હવે આપણે બીજા બહારના જ્વેલર્સ વાળા હોય એને સપોર્ટ કરીએ, એની કરતા આ લોકોને કરાય કે ન કરાય? મોજીલા માણસો જેને ગુજરાતની અંદર 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતા હોય તો કરાય કે ન કરાય? ઓહો, આ ટકલું છોકરું કોનો છે? વાહ ભાઈ વાહ, હા વાહ બટવા, મને જોઈને જ ભાગી ગયો. પણ બહેનો, હા બહેનોને મારે સવાલ કરવા પડશે. લાલાભાઈ માઇક આપો એક. તમારું મહિલા મંડળ વિશે બે વાતો કરો, શું છે?
અમારું છપૈયાધામ સોસાયટી કાછિયાવાડ મહિલા મંડળ છે.
વાહ
ઘનશ્યામ મહિલા મંડળ નામ છે. બીજું નાની છોકરીઓનું મંડળ છે, તે સુવાસિની મંડળ છે. અમારે એમ કરી બે મંડળ આવેલા છે.
વાહ ભાઈ વાહ. આ આમ જીવનમાં બહુ સાચું બોલજો. આ તમે સ્વામિનારાયણ ધર્મ આપા બોલો, સ્વામિનારાયણ ભગવાન. અને હું તો બહુ સત્ય વાત કરું છું કે 18 વર્ણમાં માનનારો વ્યક્તિ છું. જે માણસ હરેક ધર્મને માનતો હોય ને એનાથી મોટો કોઈ માણસ નહીં, અને એનાથી મોટી કોઈ સેવા હોય તો ગરીબોની સેવા. યાદ રાખજો, જીવનમાં 10 રૂપિયા હોય ને 2 રૂપિયા ગરીબો પાછળ વાપરો, તમારો બેડો પાર થઈ જશે. બીજું કે જ્વેલર્સ આપણે જે લેવાનું છે, આ તમારા હિસાબે ગોલ્ડ મોંઘું છે નો ડાઉટ, પણ તમારા હિસાબે તમારે પ્રાર્થના કરવી જોઈએ કે ન કરવી જોઈએ કે ભાઈ હવે હોનાનો ભાવ ઘટે નહીં તો કાંઈ વાંધો નહીં, પણ અમારી પાસે પૈસા આવવા જોઈએ? બોલી નાખો.
અમારી પાસે.
હા, સાંભળો સાંભળો, જોરથી બોલો. હા, બોલો.
ખૂબ પૈસા આવવા જોઈએ ગુજરાતીઓ જોડે અને પટેલ જ્વેલર્સમાંથી ખૂબ
એ માઇક બંધ થઈ ગયો. હા, બોલો.
ખૂબ પૈસા આવવા જોઈએ અને દરેક ગુજરાતી પાસે ખૂબ પૈસા હોવા જોઈએ અને પટેલ જ્વેલર્સમાંથી ખૂબ ખૂબ ખરીદી કરવી જોઈએ.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ જાય. આવો લાલાભાઈ, બીજા મહિલા મંડળ પાસે. એમ કે લાલાભાઈ, અહીંયા આવો તમે.
અહીંયા બેન.
આ ગુજરાતનું બધું કારભાર સંભાળે છે ભાઈ, જોરદાર તાળી થઈ જાય.
મહિલા.
આપ ગુજરાતી, મરાઠી ક્યાં હો?
મરાઠી.
तुम्ही मराठी आहे?
तुम्हाला काय वाटतं, आम्हाला पण येते मराठी.
અકો બાઈ.
मला आम्ही अभ्यास आमच्या महाराष्ट्रामध्ये झाला.
લઈ લઈ मला लय चांगला वाटतं.
आणि 12 वर्ष आम्ही पुण्यात राहिले.
અને વિચાર કરો, ગુજરાતની અંદર આવીને પાછું મહારાષ્ટ્ર સંભાળે છે અને પાછું ગુજરાતે સંભાળે. જોરદાર તાળી થઈ જાય.
વાહ.
જ્યારે મહિલાઓ, આ બહુ સત્ય વાત કરું છું કે મહિલાઓ જ્યારે, હા બોલો.
બેનને કંઈક કેવું છે.
अभी तक के यहाँ पे गुजराती की टैगलाइन चली, जहाँ विश्वास है परंपरा छे. अब हमारे महाराष्ट्र की एक टैगलाइन चलेगी, सबको बोलना है पटेल ज्वेलर्स, जिथे विश्वास हीच परंपरा म्हणजे
પટેલ જ્વેલર્स.
एक बार जोरदार, जिथे विश्वास हीच परंपरा म्हणजे
હા, પણ એ આને થોડુંક મરાઠીમાં વાંધો છે. આ બધાને ગુજરાતી લેંગ્વેજ બધાને પટપટ આવડે. ખાલી શોર્ટમાં કહો કે મુંબઈ વાલા પટેલ જ્વેલર્સ, બોલો, લઈ ચાંગલા आहे. નહીં, લઈ ચાંગલા आहे. એટલે હું તમને આખું ગુજરાતીમાં, લઈ ચાંગલા आहे એટલે બહુ સારા છે.
બહુ સરસ, બહુ જોરદાર છે.
આ મારી જો કેવા દાંત કાઢે.
વાહ.